Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, બાળકોને લંચ બોક્સમાં ભરી શકાય અને નાસ્તામાં ખાઈ શકે તેવા એકદમ વેજીટેબલથી ભરપૂર એવા અપ્પમની રેસીપી આજે આપણે જોવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લઈએ છીએ. તો અહીંયા મેં લીધેલો છે 500 ગ્રામ રવો, જે મોટો આવે છે એ લેવાનો છે, હાવ ઝીણો નથી લેવાનો, નહીં તો આપણા અપ્પમ ચીકણા બનશે. હવે એની અંદર નાખવા માટે મેં અહીંયા મીડિયમ દહીં લીધું છે, 200 ગ્રામ દહીં લીધેલું છે. નહીં ખાટું કે નહીં મોરું પણ લેવાનું, મીડિયમ લેવાનું છે. અને 3થી 3.5 ગ્લાસ જેવું મેં અહીંયા પાણી લઈ લીધેલું છે અને અડધી ચમચી ઈનો સોલ્ટ લીધો છે. જો લો તોય ચાલે અને એને સ્કીપ કરો તો પણ ચાલે. તો ચાલો, એક મોટા બાઉલની અંદર આપણે રવો લઈ લઈશું અને એની અંદર એક વાટકી દહીં નાખી લઈશું અને રવો અને દહીંને પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એમાં ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું છે. આવી રીતે આપણે વિસ્કરની મદદથી ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે. અહીંયા હું પાણી નાખું છું. પાણી શરૂઆતમાં થોડુંક વધારે હશે તો ચાલશે, કેમ કે આપણે આને અડધી કલાક રેસ્ટ કરવાનો છે, એટલે આમ તો રવો ફૂલાશે એટલે આપણું પાણી અબ્ઝોર્વ થઈ જશે. એકદમ વધારે પણ નથી નાખી દેવાનું, થોડુંક ઢીલું બેટર હોય તો ચાલી જાય છે. હવે મારે 3 ગ્લાસ પાણી તો આમાં જતું રહેલું છે, 3 ગ્લાસ વપરાઈ ગયું છે પાણી. ત્યારબાદ તમે આવું જોઈ શકો છો, આવું મીડિયમ એવું બેટર આપણે બનાવી લેવાનું છે અને આને ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ કરવા દેવાનો છે. આ વસ્તુ કરવી ફરજિયાત છે, તો જ આપણા અપ્પમ સારા બનશે. તરત બનાવશો તો સારા નહીં બને. ત્યાં સુધી આપણે બધા જ વેજીટેબલને ચોપ કરી લઈએ. આવી રીતે મારી પાસે એક ચોપર છે, એની અંદર હું ગાજરના ટુકડા લઈ લઉં છું. ચોપર ના હોય તો તમે ખમણીને પણ લઈ શકો અથવા તો ઝીણું ઝીણું એકદમ કટિંગ કરીને પણ લઈ શકાય છે. આની અંદર ચોપરની અંદર એકદમ બારીક સરસ થઈ જાય છે. હવે ગાજરને આપણે આવી રીતે એક પ્લેટમાં લઈ લઈશું. એવી જ રીતે આપણે બધા જ વેજીટેબલને ઝીણા ઝીણા ચોપ કરી લેવાના છે. તો બધા જ વેજીટેબલ આપણા આવી રીતે ચોપ થઈ ગયા છે. એની અંદર મેં લીધેલું છે એક મીડિયમ સાઇઝનું ગાજર, અડધું કેપ્સિકમ લીધેલું છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, થોડોક કોબીનો ટુકડો હતો એ લીધેલો છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને એક ટામેટું લીધેલું છે.
હવે આને તીખાસ આપવા માટે મેં અહીંયા 3થી 4 જેવા લીલા મરચાં ઝીણા ઝીણા ટુકડા કરીને લીધેલા છે, લીલા ધાણા લીધેલા છે, ઈનો લીધેલો છે અને શેકેલા જીરાનો પાવડર લીધેલો છે અને જનરલ મસાલા નાખવાના છે. શેકેલું જીરાનો પાવડર આમાં બહુ જ સરસ લાગે છે. હવે એક બાઉલની અંદર આપણે જે આ ખીરું હતું એ અડધો કલાક રેસ્ટ આપી દીધેલું છે આપણે. હવે એની અંદર બધા જ વેજીટેબલ્સ અને મસાલા કરી લેવાના છે. તો એમાં હું નાખું છું લીલા મરચાં. હવે એની અંદર લીલા ધાણા એડ કરી લેવાના છે. અહીંયા શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. ત્યારબાદ એમાં આપણે vegetables one by one add કરવાના છે. આદુ મરચાંની પેસ્ટ, ગાજર લઈ લીધા છે, કેપ્સિકમ એડ કરવાના છે, ડુંગળી એડ કરી લઈશું. આમાં તમને જે વેજીટેબલ્સ વધારે ભાવતું હોય તમે વધારે લઈ શકો છો, ઓછું ભાવે તો ઓછું, એ તો તમારા પ્રમાણે તમે એમાં ચેન્જ કરી શકો છો. બાળકો જે વધારે ખાતા હોય એમાં વધારે એડ કરવાનું. આવી રીતે બધા જ વેજીટેબલ્સને આપણે લઈ લીધા છે બેટરની અંદર. હવે એની અંદર મસાલા કરવાના છે. થોડુંક બરાબર વેજીટેબલને મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે મીઠું નાખવાનું છે. વેજીટેબલ્સને બધું આવે એટલે આપણે આમાં 2 ચમચી મીઠું તો જોઈશે જ. તમારું મીઠું કેવું છે અને તમે કેવું ખાઓ છો એ પ્રમાણે લેવાનું છે. મીઠાને ટેસ્ટ પ્રમાણે લઈ લેવાનું. 1 ચમચી હળદર લીધી છે. 1થી 1.5 ચમચી હું ધાણા જીરું પાવડર લઉં છું. હળદરથી એનો કલર સરસ આવે છે એટલા માટે હળદર નાખીએ છીએ, ના નાખીએ તો પણ ચાલે. અને અડધી ચમચી મેં અહીંયા મરચું લઈ લીધેલું છે. લીલા મરચાં નાખ્યા છે પણ થોડોક લાલાશ પડતો કલર આવે એના માટે આપણે સૂકું મરચું પણ લઈ લઈએ છીએ. હવે બેટરને બરાબર મિક્સ કરી અને પછી એમાં અડધી ચમચી ઈનો સોલ્ટ લેવાનું છે. હવે ઈનો ઉપર થોડુંક પાણી નાખશું એટલે બધો જ ઈનો આપણો ફૂટી જશે. અને હવે બરાબર આમાં મિક્સ કરી લેવાનું છે. આપણું બેટર થોડુંક થીક લાગી રહ્યું છે, હજી આની અંદર થોડુંક પાણી એડ કરવાનું છે. ટોટલ મારે 3.5 ગ્લાસ જેવું પાણી ગયું છે. ગ્રામમાં માપો તો 700 ml જેવું પાણી હશે. હવે આવી રીતે બેટરને બરાબર મિક્સ કરી લેવાનું છે. નહીં જાડું કે નહીં એકદમ પતલું, મીડિયમ થીક એવું આપણે બેટર બનાવવાનું છે. આવી રીતે ચમચાથી મદદથી જોઈ લેવાનું, ધીમે રહીને પડતું હોય એવું બેટર આપણે લેવાનું છે. હવે આને આપણે બનાવવા માટે ગેસ ચાલુ કરી લીધો છે અને એની ઉપર નોનસ્ટિક પેન આવે છે આવું સ્પેશિયલ અપ્પમનું, એ લઈ લેવાનું છે. વાસણની દરેક દુકાને મળશે, મોલમાં પણ આવું મળી રહેશે. હવે એની અંદર આપણે થોડુંક થોડુંક દરેક ખાનામાં તેલ નાખી દઈશું. બહુ અતિશય એડ નથી કરવાનું, મીડિયમ જ તેલ નાખવાનું છે. અને એક પીંછીની મદદથી આપણે બધું આવી રીતે સ્પ્રેડ કરી લઈશું.
એટલે આપણું બેટર આમાં ચોંટી ના જાય એટલા માટે. હવે આવી રીતે તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર બધા ખાનામાં થોડીક થોડીક ચપટી ચપટી રાઈ લેવાની છે. રાઈ તતડે પછી એમાં ચપટી ચપટી જીરું નાખવાનું છે. હવે આની અંદર આપણે તલ નાખવાના છે. બધા જ ખાનામાં ચપટી ચપટી તલ નાખીને આપણે થોડુંક દૂર જતું રહેવાનું, કેમ કે તલ ફૂટે એટલે સીધા આપણા ઉપર આવશે, ક્યાં તો ઢાંકણ ઢાંકી દેવાનું. અને આ બધું નાખીએનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આ બધું સરસ તલને એવું પાકી જાય છે અને ખાવામાં બહુ જ સરસ લાગે છે. અને હવે દરેક ખાનામાં એક એક ચમચી બેટર મૂકી દેવાનું છે. ખાનાના લેવલ સુધી મૂકવાનું છે, બહુ વધારે પણ નહીં અને સાવ ઓછું પણ નહીં. તમારું ખાનું ભરાઈ જાય એટલું બેટર આમાં લઈ લેવાનું છે. તો મારી બતાવેલી દરેક ટ્રીક અને ટિપ્સ અપનાવજો, તમારા અપ્પમ બહુ જ સરસ બનશે. અને તમે પણ બનાવજો ને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારા અપ્પમ કેવા બને છે. તો બધા જ ખાના આવી રીતે આપણા ભરાઈ ગયા છે. ઓલરેડી આપણે નીચે તેલ નાખેલું છે વઘાર કરવા, એટલે આમાં ઉપરથી તેલ નથી નાખવાનું. અને આવી રીતે એક ઢાંકણ ઢાંકી એને 5થી 6 મિનિટ સુધી એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દેવાના છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લેવાનું છે. ઉપરથી આવી રીતે ડ્રાય થઈ ગયા હોય તો આપણા નીચેથી અપ્પમ પાકી ગયા હોય. હવે એક સ્પૂનની મદદથી કે ચપ્પાની મદદથી ધીમે ધીમે અપ્પમને ફેરવી દેવાના છે. આવી રીતે પલટાવી લેવાના છે. પહેલી વખત હશે એટલે થોડુંક તમને કેવડાવશે, પણ આમ સરસ થઈ જશે. આવી રીતે ધીમે ધીમે બધાને પલટાવી લેવાના છે. એક સાઈડ આપણી જુઓ સરસ પાકી ગઈ છે અને ઉપરથી પણ ડ્રાય થઈ જ ગયા છે. થોડીક વાર આને 3થી 4 મિનિટ સ્લો ગેસની ફ્લેમ ઉપર રાખશો એટલે સરસ પાકી જશે. બધા જ અપ્પમનો કલર સરસ આવ્યો છે અને એકદમ સરસ પાકી પણ ગયા છે. તો તમે જોઈ શકો છો, પાછા ફેરવીને જોઈ લેવાના છે. નીચેની સાઈડથી પણ સરસ પાકી ગયેલા છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું બધા જ અપ્પમને. તમે જોઈ શકો છો આનો કલર બહુ જ સરસ આવી રહ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આવા આપણા અપ્પમ બનેલા છે. હવે આની જ અંદર આપણે પાછું તેલ નાખી અને ફરીથી ધીમે ધીમે જેમ આપણે વઘાર કર્યો તો એમ કરી લેવાનો છે. તો આપણા અપ્પમ બધા જ બનીને તૈયાર છે. તો આને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું.
તો આટલા માપથી તમે બનાવશો તો 4થી 5 વ્યક્તિ આરામથી જમી શકશે. અને આપણે આને શેજવાન ચટણી સાથે કે લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકીએ છીએ.
તો બને છે ને સરસ.
આવી જ નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન અવશ્ય પ્રેસ કરજો, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. તો તમે પણ ટ્રાય કરજો અને બનાવજો. Thank you.